Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગાજરનો હલવો. તો પહેલાં આપણે એના છાલ કાઢી લઈશું. આપણે એને છીણવાનું નથી, આપણે એને એમ જ આપણે હલવો બનાવવાનો છે. આપણે બધી છાલ કાઢી લઈશું. આપણે બધી છાલ કાઢી લીધી છે. હવે આપણે આ રીતના એનું કટિંગ કરી લઈશું. આપણે એનું ખમણ નથી કે ઝીણું ઝીણવાનું નથી, અને આ રીતના જ આપણે હલવો બનાવવાનો છે. હવે કુકર લઈશું આપણે. કુકરમાં આપણે બધા જ પીસ નાખી દઈશું. હવે આપણે એક વાટકો દૂધ લઈશું. હવે આપણે એને ગેસ પર ચડાવશું. 2થી 3 સીટી વગાડશું આપણે. 2થી 3 સીટી વિસલ વગડી ગઈ છે. હવે આપણે એને જોઈ લઈશું. આપણે પાવભાજીનું મેસર જે આવે છે એનાથી આપણે મિક્સ કરી લઈશું. આપણે છીણવાની પણ જરૂર નથી પડી. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું ગાજર બફાઈ ગયા છે અને સરસ રીતે મિક્સ થઈ ગયા છે એકદમ. આપણે કઢાઈમાં કાઢી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. આપણે એમાં 2 ચમચી જેટલી મલાઈ નાખીશું અને મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ કરી લેવાનું છે એકદમ સરસ. 1 ચમચી જેવું ઘી નાખીશું અને મિક્સ કરી લઈશું સરસ. એમને અમે ચડવા દઈશું. હવે આપણે સ્વાદ અનુસાર જેટલી તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ખાંડ નાખીશું. આશરે મેં આમાં 1 વાટકી જેટલી ખાંડ નાખી છે. આ રીતના મિક્સ કરી લઈશું સરસ. હવે એમને ચડવા દઈશું એમને. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો કે અમારી રેસીપી તમને કેવી લાગે. આ રીતના ચડવા દેવાનું છે અને હલાવતું રહેવાનું છે.
હવે આપણે એમાં થોડું એવું આપણે મિલ્ક પાવડર નાખીશું. મિલ્ક પાવડર નાખવાથી એકદમ માવા જેવો તમને સ્વાદ આવે છે, એકદમ સરસ લાગે છે. આપણો હલવો થઈ જવા આવ્યો છે. હવે આપણે થોડી વાર રહેવા દઈશું, 5 મિનિટ જેટલો. આપણો હલવો સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં થોડા એવા કાજુ બદામ નાખી દઈશું. હલવો તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણો ગાજરનો હલવો તૈયાર છે.